કેમ છો? મજામાં. સુવાક્યોની દુનિયામાં, સુવિચારની દુનિયામાં આપનું સ્વાગત છે. મારા મિત્રો, એવું કહેવાય છે કે જે કંઈ વિચારો હોય છે તે વિચારો ફક્ત વિચારો જ રહે છે જ્યાં સુધી તેની ઉપર અમલ કરીને કામ કરવામાં ના આવે. મારા મિત્રો, આવી જ કોઈ વાતને સુવિચાર તરીકે HaBuild ટીમે ખૂબ સરસ રીતે લખ્યો છે. આજનો જે સુવિચાર છે તેનો વિષય છે શરૂઆત, સ્ટાર્ટ. HaBuild ટીમે લખ્યું છે કે જે કંઈ શરૂ કરવાનું છે તેની શરૂઆત આજથી જ કરવાની છે, કારણ કે કોઈ એક દિવસ કેલેન્ડરમાં નથી હોતો. મારા મિત્રો, વાત ખૂબ જ સીધી છે, ખૂબ જ સરળ છે, એટલી જ મહત્ત્વની છે. અહીંયા જે વાત છે તે વિચારને વર્તનમાં લાવવાની વાત છે. મારા મિત્રો, આપણામાંથી ઘણા બધા લોકોને અનુભવ થયા હશે, ઘણા બધાને ખ્યાલ પણ હશે કે આપણે આપણા દિમાગમાં ઘણા બધા વિચારો બનાવતા હોઈએ છીએ, પરંતુ તેની ઉપર અમલ કરવામાં આપણે બહુ જ મોડું કરતા હોઈએ છીએ. કારણ કે જ્યારે વિચાર કરીએ છીએ ત્યારે સાથે આપણે એવા પણ વિચાર કરતા હોઈએ છીએ કે આ હું કાલે કરીશ, પરમ દિવસે કરીશ, કોઈ એક દિવસ કરીશ. પણ મારા મિત્રો, વાત ફક્ત એટલી જ છે કે જે કંઈ છે તે આજ જ છે, કારણ કે કેલેન્ડરમાં પણ કોઈ એક દિવસ એવું નથી હોતું. એટલે મારા મિત્રો, ખાલી એટલું જ છે કે જો આપણે જે કંઈ વિચારીએ છીએ તે સારું અને સાચું હોય, પોતાના માટે સારું હોય, પોતાની સાથે જોડાયેલા લોકો માટે સારું હોય, સમાજ માટે સારું હોય, દેશ માટે સારું હોય, દુનિયા માટે સારું હોય, તો પછી તે કરવા માટે રાહ જોવાની કોઈ જ જરૂર નથી. જો સારું અને સાચું હોય તો તેની શરૂઆત આજથી અને ઘડીથી જ, અત્યારથી જ થવી જોઈએ. કારણ કે મારા મિત્રો, જો આપણે કામને ટાળતા રહીશું, વિચારોને અમલમાં નહીં મૂકીએ, તો ક્યારેક સારા વિચારો છે તે નકારાત્મક વિચારોમાં પરિણમી શકે છે અને પછી આપણે આવા વિચારો પર કામ કરવાનો પ્રયાસ કરીશું તો આપણું કામ પણ ખોટું પડી શકે છે. મારા મિત્રો, વાત ફક્ત એટલી જ છે, જ્યારે પણ દિમાગમાં સારા અને સાચા વિચારો આવે છે, સારું અને સાચું કરવાનું કંઈ મન થાય છે, ત્યારે તેનો અમલ તુરંત જ કરવાનો છે. કારણ કે જો સમય વીતશે તો જે વિચાર છે તે વિચાર પણ ફરી જશે અને પછી આપણે ફક્ત વિચારતા જ રહીશું અને કાર્યો કોઈ નહીં થાય. તો બસ મારા મિત્રો, આપણે જે કંઈ શરૂઆત કરવાની છે તે આજથી જ કરવાની છે અને શરૂઆતનો આ જે ગુણ છે તે આપણા હૃદયમાં ઉતારીએ, આપણા મનમાં ઉતારીએ અને ગાંઠ બાંધી લઈએ કે જે છે તે ફક્ત આજ જ છે, કાલ નથી, પરમ દિવસ નથી અને કોઈ એક દિવસ પણ નથી. બસ આટલું વિચારીને આપણે જે કંઈ કરવું છે તે સારું અને સાચું કરવું તે આજથી જ શરૂ કરીએ. Thank you.